કેશોદની વાત કરવામાં આવે તો કેશોદના જોનપુર ગામે ખેતરોમાં થયેલ નુકસાની અંગે સર્વે કરી સહાય આપવા માંગ ઉઠી છે. અધિકારીઓ દ્વારા બંધ બારણે સર્વે કરી મળતિયાઓને ફાયદાનું વિચારી રોડ પરથી જ સર્વે કરી જતા રહ્યાનું ખેડૂતોનું રટણ છે. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ સોલંકી દિલીપ, ગામ જોનપુર, કેશોદ તાલુકો, જિલ્લો જુનાગઢ. અમારા ગામની અંદર આ વર્ષે 2024માં ત્રણ વખત અતિવૃષ્ટિ થઈ છે. એને લીધે પાકને નુકસાની થઈ છે અને જમીન ધોવાણ પણ થયેલું છે. એનું મુખ્ય કારણ એ છે કે અમારા ગામને ત્રણ નદી લાગે છે, સાબરી, ઓજત અને બળોદરી. એને કારણે અમારી જમીનમાં બધું પાક નુકસાન થયેલું છે. માની લો દાખલા તરીકે 5 વીઘાનું ખેતર હોય તો એમાંથી અડધો વીઘો જ અમારી પાસે પાક રહેલો છે, એની અંદર પણ કંઈ પણ થાય એમ છે નહીં. એટલે અમારી સરકારશ્રીને અને કૃષિ મંત્રીશ્રીને એટલી અપીલ છે કે અમારા ગામમાં સર્વે કરો અને અમને પેકેજમાં લ્યો. દાખલા તરીકે જેમ કે તમે પોરબંદર જિલ્લામાં બધાને આપેલું છે, તો અમે પોરબંદર સાંસદમાં જ આવીએ છીએ, તો અમને કેમ બાકાત રાખો છો તમે? એટલે અમારી આ એટલી ભલામણ છે તમને કે તમે આવી અને સર્વે કરો અને ધારાસભ્યશ્રીને કહીએ કેશોદ તાલુકાના કે તમે યોગ્ય કાર્યવાહી કરો. અને અમને બીજી વસ્તુ કે અમારે એક પૂરરક્ષિત પાળો છે જે પહેલા વરસાદમાં તૂટી ગયેલો છે, એનો રિનોવેટ કરો અને જે તે સમયે થયો તેમાં શું ભ્રષ્ટાચાર થયો છે એની પણ તમે તપાસ કરો.